એ મારી પરવરિયા ગુજરાત એ Pavagadh વાળી.
દોષને સતાવવાથી મહાકાળીનો કોપ ઉતરશે અને તે દોષ આપણો અને આપણા રાજ્યની પાયમાલ થશે.
હા હા, સન્મુખ મહાકાળીના નામ લેનાર મૂર્ખ પ્રધાન જરા વિચાર કરજે કે મહાકાળી મને શું કરી લેવાની છે.
માં, મારા વાલા પાવાગઢનું શું?
પાવાગઢનો પતંગ થશે. ફૂલકુંવર, તું પાવાગઢની ચિંતા ના કર. વિધેતાના લેખ લખેલા કદી ભૂસાતા નથી. નામ ધણા તેનો જ નાશ છે.
જય મા કાળી પાવા વાળી, આસુરમાં આપ બિરાજો, પાવાગઢે મા કાળી ભવાની. આદ્યા શક્તિ તુજ ચરણમાં જય આપે મા ભવાની.
બેટી ફૂલકુંવર, મહારાજ પધારે છે. બેટી ફૂલકુંવર, તો ગરબાની શરૂઆત કરો.
જેવી પિતાશ્રીની આજ્ઞા.
એ ભાઈ રે સુતારી વિના વિનવું રે મહાકાળી રે.
એ ભાઈ રે સુતારી વીરા વિનવો મહાકાળી રે.
એ કાંઈ લાવે બાજો તોને જોડ Pavagadh વાળી રે.
કાંઈ લાવે બાજો ઠોન જોડ Pavagadh વાળી રે.
એ મારી પરવરિયા ગુજરાત એ Pavagadh વાળી રે.
એ મારી પરવરિયા ગુજરાત Pavagadh વાળી રે.
એ ત્યાં માંડ્યા મારી રોએ હાથ એ Pavagadh વાળી રે.
એના માંડા માળી ડાયાટ Pavagadh વાળી રે.
એ ત્યાં માંડ્યા સોની રોએ હાથ એ Pavagadh વાળી રે.
એના માંડા સોનીડો યાટ Pavagadh વાળી રે.
એ કાંઈ લાવે છે નથડીની જોડ Pavagadh વાળી રે.
એ કાંઈ લાવે છે નથડીની જોડ Pavagadh વાળી રે.
એમાં પાવા તે ગઢતી ઓતયા મહાકાળી રે.
એ મા પાવા તે ગઢતી ઓતર્યા મહાકાળી રે.
બોલ મહાકાળી
માત કી જય.
જય.
સેનાપતિ, આ કોણ છે? રૂપ ભલે દેવાંગના કોણ છે? એ મૂર્ખ લોચન સાધુ ગણે લલિત ગગન જવે જને કાયા ચંદ્ર સૂરજના પ્રકાશથી શોભી રહી છે. મને આ સુંદર રતન હાથ આવ્યું છે.
મહારાજ, એ તો આપણા રાજપુરોહિતની પુત્રી ફૂલકુંવર છે. તેની માથે મહાકાળીનો હાથ છે. તેના અંગમાં મહાકાળીનું તેજ છે.
સેનાપતિ, પરવેશ બનો અંતર બોલાતો જાય છે, દિલ જીવ છે, ઉદ્ધાર હો સહારો પણ જિંદગી પલટાય છે.
હા હા મહારાજ.
મહારાજ મહારાજ શું કરે છો? હું તારી પાસે પ્રેમની ભિક્ષા માંગુ છું.
હા મહારાજ, હું આપણી પુત્રી છું.
પુત્ર નહીં પણ વાલી પ્રિયા છે. ફૂલ કુવાના કલેજાને ચીરીને નમક ભર્યા છે. હજારો સૃષ્ટિના ઘાવ આ એક જ શરીરમાં ભર્યા છે.
મારા તમે મારા પિતા સમાન છો. નાપાસ દ્રષ્ટિ દૂર કરો તો હું તમારા ઉપર પ્રસન્ન થઈશ, તો હું તમને વરદાન આપીશ.
વરદાન, હા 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 હા, વરદાન વરદાન આપવા કરતા મને તારો હૃદય આપ. અરે તો મળે તો માન તારા માનને શું કરો? અરે તું સહજ ઘરની આજ તો તારા વરદાનને શું કરો?
રાજા, તમે પ્રજાના બાપ છો. તમે તમારું કર્તવ્ય ભૂલી જાઓ છો. તમે
ફૂલ કુંવર, તારું નામ ફૂલ કુંવર, તો એક ફૂલની કુંવારી કન્યા, ફૂલનું શરીર ફૂલનું હૃદય દેખ સોમ કોમલ જીવન ભૂલાતું જાય છે. આ હૃદય પર અહંકાર એવો એક જ કે તારો જ થાય છે.
મૂર્ખ, તારો વિનાશ થશે.
વિલાસ વિલાસની આત્માને વિનાશની પરવા હોતી નહીં. હું હમણાં જ તારા ગૌરવનું ખંડન કરું છું.
ખબરદાર મહારાજ, પ્રેમ અબળાની મરજી સિવાય જીતાતા નથી. બળાત્કાર કરતા મહારાજ બાળ પર લજ્જાતા નથી.
કોણ પ્રધાન છે?
હા
અહીંયા શા માટે આવ્યા છો?
મહારાજ, આપને શિખામણ આપવા આવ્યો છું.
બોલો, શું કહેવાનું છે?
કહેવાનું એટલું જ કે આપણું હિત ચાહતા હોત તો નિર્દોષ પિતાને પુત્રની થયેલી ભૂલની ક્ષમા માંગી લો, નહીં તો નિર્દોષને સતાવવાથી મહાકાળીનો કોપ ઉતરશે અને તે દોષ આપણો અને આપણા રાજ્યની પાયમાલ થશે.
નહીં તો હા હા સન્મુખ મહાકાળી નામ લેનાર મૂર્ખ પ્રધાન જરા વિચાર કરજે કે મહાકાળી મને શું કરી લેવાની છે.
સમજો સમજો મારા ભાન ભૂલેલા મહારાજ, મહાકાળીની શક્તિને મહત્તાને જરા સમજો. જેની દયાથી જીવો બધાય પોસાય છે, જેની રચના વડે ઉત્પન્ન સગડા થાય છે, જે તારક મારક વિશ્વની ઉદ્ધારક ગણાય છે. અરે સાને ભૂલો છો મહારાજ, એ પણ તમારી શ્રી માત ગણાય છે.
દેખતે તે મેં આંખ તારી મહાકાળી કોઈ થાનમાં તે ઈસ્કારે ક્યાં વસે છે, શહેરમાં કે શમશાનમાં? ભક્તિ કરે તે ભયંકર બોલ છે. અરે કહેતો ખરા મૂર્ખ પ્રધાન કે તારી મહાકાળી કયા વડોસ કેરો ફૂલ છે.
આ યાદ રાખજે, તને મારો આ શ્રાપ છે.
તોય તારા જીવનમાં દિલમાં એક આશા રહી જશે.
ફના થશે રાજને દરબારના પરદેશીઓના હાથમાં.
ફન થવો સુંદરે તારા સંગાતમાં. સિપાહીઓ, ફૂલ કોને તેના બાપને કાળા ઘરની અંદર પૂરી દો. જોઉં છું કે તેની મહાકાળી તેને કેમ બચાવે છે.
તો જોઈ લેજે, આ શ્રાપ છે આજ મારા બ્રાહ્મણીના જંગલો જંગલો ફટકીશ આ બ્રાહ્મણીના શ્રાપથી.
જાઓ લઈ જાઓ એને કાળા ઘરની અંદર પૂરી દો.
બસ થઈ રહ્યું, વિનાશક કાળે વિપરીત બુદ્ધિ થઈ.
હૃદયમાં શક્તિ ભરનારી મહાકાળી માતા, માતા, આ તમારો કેવો ચમત્કાર છે! મારી રક્ષા કરી, પણ મને આ કાળા ગ્રહમાંથી છોડાવશો તમે?
આ ફૂલકુંવર, તું ના ગભરાઈશ. કાળા ગ્રહના તમામ દ્વાર ખુલી ગયા છે, તમે અહીંથી નાથી છૂટો. ત્યાં હું મોહમ્મદ શાહ સુલતાનની મદદ માગીને આવું છું.
માં, મારા વાલા પાવાગઢનું શું?
પાવાગઢનો પતંગ થશે.
નહીં નહીં માં, મારા વાલા પાવાગઢને વિનાશમાંથી તમે બચાવો.
ફૂલકુંવર, તું પાવાગઢની ચિંતા ના કર. વિધેતાના લેખ લખેલા કદી ભૂસાતા નથી. કહેવતમાં કીધું છે ને, નામ ધણા તેનો જ નાશ છે. આપ જાઓ અને કલ્યાણ હો.